તમે પ્રેમીઓની વાર્તા તો ઘણી સાંભળી હશે, પરંતુ કોઈ પ્રેમીએ તેના પ્રેમીના મૃત શરીર સાથે લગ્ન કર્યા હોય તેવો દાખલો કદાચ નહીં સાંભળ્યો હોય. આજે આપણે આવી જ એક એવી પ્રેમગાથા વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જેમાં એક યુવતીએ તેના પ્રેમીના મૃત શરીર સાથે લગ્ન કર્યા. આ વાત છે મહારાષ્ટ્રના નાંદેડની. આ પ્રેમી યુગલની જાતિ અલગ અલગ હતી. સમાજમાં બંનેનો પ્રેમ અને તેમના લગ્ન સ્વીકાર્ય ન હતા, જેથી યુવતીના પિતાએ અને તેના ભાઈઓએ પ્રેમી યુવકની હત્યા કરી નાખી. સમાજ સામેના પડકારોને ધ્વંસ કરીને યુવતીએ તેના પ્રેમીના મૃત શરીર સાથે લગ્ન કરી લીધા. નમસ્કાર, હું છું રાહુલ વેગડા અને તમારું સ્વાગત કરું છું એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર. અને શું છે આ સમગ્ર મામલો, ચાલો જોઈએ મુંબઈથી પંકજ રાણેનો રિપોર્ટ. પ્રેમનો લોહિયાળ અંત, પિતા અને ભાઈઓએ મળીને બહેનના પ્રેમીની કરી હત્યા. એક પ્રેમિકા તેના પ્રેમીના મૃત શરીર સાથે કરે છે લગ્ન.
અમને માત્ર ન્યાય જોઈએ છે. ગુનેગારને સજા થવી જ જોઈએ અને એ પણ ફાંસી.
અમને ન્યાય જોઈએ છે, આ શબ્દો છે સંપૂર્ણપણે ભાંગી પડેલી અચલના. અચલ તેના પિતા અને બે ભાઈઓ માટે મૃત્યુદંડની માંગ કરી રહી છે. સુખી જીવનનું સ્વપ્ન જોતી અચલને ક્યારેય કલ્પના ના હતી કે તેના પ્રેમનો આવો લોહિયાળ અંત આવશે. Saksham Tate અને અચલ મમીદ્વાર પ્રેમમાં હતા. જ્યારે અચલના પરિવારને આ વાતની ખબર પડી ત્યારે અચલના પિતાએ તેના લગ્ન સક્ષમ સિવાય કોઈ અન્ય યુવાન સાથે કરવાની ધમકી આપી, પરંતુ અચલે સ્પષ્ટપણે કહી દીધું કે હું ફક્ત સક્ષમ સાથે જ લગ્ન કરીશ. અચલના બે ભાઈઓ સક્ષમના મિત્રો હતા, પરંતુ આ ભાઈઓને પણ બહેન સાથેનો સક્ષમનો પ્રેમ સંબંધ મંજૂર ન હતો. આ પ્રેમી યુગલને સમજાવવાના ઘણા પ્રયત્નો કરવામાં આવ્યા, પરંતુ અચલ અને સક્ષમે અલગ પડવાની ના પાડી અને એક થવાની જીદ પર મક્કમ રહ્યા. અચલના પરિવારે તેને મારી નાખવાની ધમકી આપી, કારણ કે સક્ષમ એક અલગ જાતિનો હતો, પરંતુ અચલ તેના પ્રેમીને છોડવા તૈયાર ન હતી અને છેવટે પ્રેમના દુશ્મનોએ એક કાવતરું ઘડ્યું. અચલના પિતા અને ભાઈઓએ સક્ષમને પકડી લીધો, તેને ત્રણ ગોળીથી વીંધ્યો, છતાં કોઈ અસર ન થતા તેના માથા પર હથોડો મારીને સક્ષમનો જીવ લીધો. તેમને લાગ્યું કે અહીં ખેલ ખતમ થઈ ગયો છે, પણ ખરી વાર્તા તો હવે શરૂ થઈ. સક્ષમની હત્યા પછી અચલ તરત જ તેના ઘરે ગઈ અને સક્ષમના મૃતદેહ સાથે લગ્ન કર્યા. અચલે આગ્રહ કર્યો કે હવે તે સક્ષમની પત્ની બનીને જ તેના ઘરમાં જ પોતાનું જીવન વિતાવશે અને ગુનેગારોની ફાંસીની માંગ સાથે ન્યાયની પોકાર લગાવી રહી છે.
वर्षापासून.
અમે ત્રણ વર્ષથી એકબીજાના પ્રેમમાં હતા. તે બીજી કાસ્ટનો હતો એટલે મારા પરિવારને આ સંબંધ મંજૂર નહોતો, એટલે તેમણે એક ષડયંત્ર રચ્યું, જેમાં મારા પિતા ગજાનન મામેડવાર, મારા બે ભાઈઓ હિમેશ મામેડવાર અને સાહિલ મામેડવાર સામેલ હતા. તેમણે જ સક્ષમને ફોસલાવીને મળવા બોલાવ્યો અને નશો કરાવીને પહેલાં તો ત્રણ ગોળીઓ ઝીંકી દીધી. છતાં સક્ષમને કોઈ અસર ન થતાં તેના માથા પર હથોડી મારીને તેની ક્રૂરતાથી હત્યા કરી દીધી અને તેનું કારણ માત્ર તે જુદી જ્ઞાતિનો હતો એ જ હતું.
ચાલો જોઈએ કે મૃતક સક્ષમ તાટેની માતા શું કહે છે.
आम्ही माझ्या.
મારા બાળકોને હું જેવી રીતે પ્રેમ કરું છું એવી જ રીતે હું અચલને પણ પ્રેમ કરીશ. હું ખાલી એની દીકરી નહીં પણ સક્ષમની જગ્યાએ મારો દીકરો માનીશ. અને હવે મારી એક જ માંગ છે કે મારા દીકરાને મારવાવાળાને ફાંસીની સજા થવી જ જોઈએ.
પોલીસે જણાવ્યું કે આ મામલે છ લોકો સામે કેસ નોંધવામાં આવ્યો છે અને વધુ તપાસ ચાલી રહી છે.
सक्षम गौतम ताटे, वय वीस वर्ष, राहणार मच्छी मार्केट, याला मारहाण करून डोक्यात फरशी व दगड घालून खून करण्यात आला होता. त्यातील आरोपी आम्ही आज अटक केलेत आणि तपास चालू आहे.
અચલ પર આ ઘટનાની એવી અસર થઈ છે કે તેણે નક્કી કરી લીધું કે હવે તે સક્ષમના ઘરમાં જ તેની પત્ની બનીને પોતાનું જીવન જીવશે. ઓનર કિલિંગ જેવી ઘટનાઓ ક્યારે બંધ થશે તે કોઈ જાણતું નથી, પરંતુ અચલ જેવી નીડર યુવતીએ તેના પ્રેમીની હત્યા પછી પણ તેના પ્રેમમાં અડગ રહી અને સમાજમાં ઊંચ નીચની માનસિકતાના ગાલે જોરદાર તમાચો માર્યો છે. આ જોઈને કદાચ સક્ષમનો આત્મા પણ ગર્વ લેતો હશે. Pankaj Rane, bureau report, Mumbai Samachar. મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. દેશ અને દુનિયાની મહત્વની અપડેટ્સ માટે જોતા રહો મુંબઈ સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.